હિસ્ટેરોસ્કોપી, શું આ મારી પસંદગી માટે યોગ્ય છે? આ ફિલ્મ જાગૃત હિસ્ટેરોસ્કોપી કરાવનાર મહિલાઓ સાથે બનાવવામાં આવી છે. પ્રક્રિયા માટે વિવિધ રીતો છે. શ્રેષ્ઠ પદ્ધતિ નોન ટચ છે. જો તેઓ આ પદ્ધતિનો ઉપયોગ નથી કરતા, તો તમે પૂછવા માટે અધિકાર ધરાવો છો. ક્યારેક બીજી પ્રક્રિયા કરવાની જરૂર પડી શકે છે. આગળ વધવા માટે સંમતિ આપતા પહેલા ડોક્ટર અથવા નર્સ સાથે ચર્ચા કરો. વધુ માહિતી માટે રોયલ કોલેજ ઓફ ગાયનેકોલોજિસ્ટ્સની આઉટપેશન્ટ હિસ્ટેરોસ્કોપી પત્રક વાંચો. હું જાણવું ગમે છે કે શું થવા જઈ રહ્યું છે. મને જાણવું છે કે શું અપેક્ષા રાખવી? હા, મને જાણવું ગમતું છે કે શું થઈ રહ્યું છે, કારણ કે હું ઈચ્છું છું કે જો કોઈ મને પૂછે તો હું તેમને આ વિશે કહી શકું.
હું એક ગાયનેકોલોજિસ્ટ છું અને જાગૃત હિસ્ટેરોસ્કોપી મારા હૃદયના ખૂબ નજીક છે. હું આ ઘણા વર્ષોથી કરી રહ્યો છું.
હું એક ગાયનેકોલોજિસ્ટ છું અને મારી ઉત્સાહ છે મહિલાઓને સક્ષમ બનાવવી. હું જ્યારે થવું જોઈએ ત્યારે ઓકેશનલ બ્લીડ્સ અનુભવતો હતો, બ્રેકથ્રુ બ્લીડિંગ. મને હિસ્ટેરોસ્કોપી કરાવવી પડી કારણ કે મને કેટલીક અજાણ્યા હતી. મને એક પત્ર મળ્યો જેમાં શું થશે તે સમજાવ્યું અને તેમાં એક વિગતવાર લીફલેટ હતું. આઉટપેશન્ટ હિસ્ટેરોસ્કોપી તમારા ગર્ભાશયની અંદરનું નિરીક્ષણ કરવા માટે પાતળા ટેલિસ્કોપનો ઉપયોગ કરે છે. આ પ્રક્રિયા સામાન્ય રીતે દસથી પંદર મિનિટ લે છે.
આ દિવસે હું પેઇનકિલર લેવાની ભલામણ કરું છું. તમારા નિમણૂક પહેલા એક કલાકે પેઇનકિલર લેવાની ભલામણ કરું છું, જેમાં પેરાસેટામોલ અથવા આઇબુપ્રોફેન હોઈ શકે છે. બીજું જે ઉપયોગી હોઈ શકે છે તે તમારા મોબાઈલ ફોન પર સંગીત લાવવું છે જેથી તમે રાહ જોઈ રહ્યા છો અને પ્રક્રિયા દરમિયાન સાંભળવા માટે.
મેં સવારે રજા લીધી. સારા બાથ લીધા અને બધું અને ફક્ત ખાતરી કરી કે હું આરામમાં છું. મેં ખાતરી કરી હતી કે હું તૈયાર હતો. મેં સવારે ફરીથી મારી લીફલેટ વાંચી અને ખાતરી કરી કે મેં પેઇનકિલર્સ લીધા હતા. જ્યારે હું વિભાગમાં પહોંચ્યો ત્યારે તેમણે મારી સાથે પરામર્શ કર્યો જેથી હું સમજી શકું કે શું થવાનું છે. અમે અમારી પ્રક્રિયા શરૂ કરવા પહેલા, હું તમને સમજાવવા માટે એક આકૃતિ બનાવું છું કે શું થવા જઈ રહ્યું છે અને આને ભાર આપું છું કે તમે કોઈપણ સમયે રોકી શકો છો. તમારા પાસે અવાજ છે અને આ એક સંવાદ છે. તમે મોટું શ્વાસ લેવું પસંદ કરો છો અથવા અમે આખી પ્રક્રિયા રોકી શકીએ છીએ.
મને સમજાવવામાં આવ્યું હતું કે હું રોકી શકું છું અને તે તમે કરી શકો છો. તમે તમારું હાથ ઊંચું કરવું અને રોકો કહેવું પડશે. હું ગયો અને સુંદર હોસ્પિટલના ગાઉનમાં બદલાઈ ગયો જેમ તમે કરો છો. સુંદર નાની નીલી ચપલીઓ સાથે. મેં બધા સાધનો જોયા, પરંતુ તે જેની હું અપેક્ષા રાખતો હતો. તે ડોક્ટરની સર્જરી જેવી છે, જ્યાં તમે પડવા અથવા બેસવા માટે તમે કાંઠે બેસી જશો અને તમારા પગ લટકાવશો એવું મને યાદ છે.
રૂમમાં તમે ઓછામાં ઓછા બેથી ત્રણ લોકોને શોધી શકશો. એક વ્યક્તિ સામાન્ય રીતે ટેકનિકલ બાબતો માટે જવાબદાર હોય છે. પછી તમને હિસ્ટરોસ્કોપી કરવા માટેની વ્યક્તિ મળશે. અને પછી એક વ્યક્તિ છે જે ખરેખર તમને સપોર્ટ કરવા માટે છે. તે હાથ પકડવા અથવા પ્રક્રિયા દરમિયાન તમારી સાથે વાત કરી શકે છે. શ્વાસ લેવાનું ભૂલશો, કારણ કે જો તમે આરામમાં છો તો દુખાવાનો અનુભવ ઘણો ઓછો હોય છે.
હું લોકો સાથે આંખનો સંપર્ક કરતો હતો. હસતા અને શ્વાસ લેતા.
જ્યારે તમે આરામથી બેડ પર બેસી જશો, ત્યારે આરોગ્યકર્મી પુષ્ટિ કરશે. અને પછી પાણી યોનિમાં મૂકવામાં આવે છે જેથી ટિશ્યુઝ આરામ કરે. તેથી ટેલિસ્કોપ પછી સીધા ના સ્તરે જવા માટે આગળ વધશે. સર્વિક્સ.
તે થોડી તંગ અને ક્રેમ્પી લાગશે કારણ કે તે ખૂબ જ સંકુચિત વિસ્તાર છે, જે ગર્ભાશયનો ગળો છે. અને એકવાર ટેલિસ્કોપ ગર્ભાશયમાં હોય, અમે ખૂણાની તપાસ કરીએ છીએ, લાઇનિંગની તપાસ કરીએ છીએ કે તે સામાન્ય છે કે નહીં.
ઘણા વખત માત્ર એક ફોટો જ જરૂરી છે અને પછી ટેલિસ્કોપ ફરીથી બહાર કાઢવામાં આવે છે. સમગ્ર પ્રક્રિયા લગભગ ત્રણ ચાર મિનિટ.
કેટલાક કેસોમાં, અમારે લાઇનિંગનો નમૂનો લેવા જરૂર છે, અથવા બાયોપ્સી અથવા પોલિપ દૂર કરવા માટે, અથવા ક્યારેક નાના ફાઇબ્રોઇડ્સને દૂર કરવાની જરૂર હોય છે. આ પ્રક્રિયાનો બીજો ભાગ હોઈ શકે છે જે દુઃખદાયક હોઈ શકે છે અને સામાન્ય રીતે દુખાવો માસિક ધર્મના દુખાવા જેવો હોય છે. અને તેમણે મને તે તબક્કે વિકલ્પ આપ્યો. તેણીએ પૂછ્યું, શું તમે તે સાથે આગળ વધવા માટે ખુશ છો? અને મને લાગ્યું કે હું ઠીક છું અને આને પૂર્ણ કરવું સારું રહેશે. પછી તેઓ બાયોપ્સી લઈ રહ્યા હતા, ત્યારે થોડી અસુવિધા હતી. હું કહું છું કે તે કદાચ બે મિનિટ સુધી ચાલ્યું, પરંતુ પછી મને થોડી અસુવિધા અને દુખાવો અનુભવાયો.
ઘરે થોડી રક્તસ્રાવની અપેક્ષા રાખી શકાય છે, જે સામાન્ય રીતે હળવા હોય છે અને ત્યાં દુખાવો હોઈ શકે છે અને ઘરના ઉપચારમાં ગરમ પાણીની બોટલ અથવા વધુ પેઇનકિલર્સ શોધવા માટે સામેલ છે. બહુમતી લોકો આ પ્રક્રિયાને સારી રીતે સહન કરે છે, પરંતુ કેટલાક લોકો માટે આ મુશ્કેલ હોઈ શકે છે.
હંમેશા કયા લોકો હોઈ શકે તે જાણવું સરળ નથી.
દર્દ અનુભવી રહ્યા છે અને દર્દની તીવ્રતા બદલાય છે, મહિલાઓ વચ્ચે બદલાતું હોય છે, પરંતુ એક જ મહિલા અલગ અલગ દિવસોમાં અલગ રીતે અનુભવી શકે છે. જો ભૂતકાળમાં દરેક નજીકની તપાસ તમારા માટે ખૂબ જ આઘાતજનક હતી, જો તમે ઘણા સ્મિયર કર્યા હોય અને દિવસો સુધી દુખાવો અનુભવ્યો હોય, જો તમે જાગતા જાગતા પરીક્ષા આપવાનું નથી કરી શકતા, આ બધા તમારા ડોક્ટર સાથે વાત કરવા માટે મહત્વપૂર્ણ છે.
કેટલાક સમયે બીજા દિવસે એનેસ્થેટિક વધુ સારું હોઈ શકે છે. કેટલાક યુનિટોમાં પીડા નિવારણ માટે વધુ વિકલ્પો ઉપલબ્ધ છે, જેમાં ગેસ અને હવા અથવા જાગૃત સેડેશનની તકનીકનો સમાવેશ થાય છે.
મને સામાન્ય એનેસ્થેટિકમાં જરૂરી હસ્તક્ષેપ વિશે ચિંતા હતી, મારી પુનઃપ્રાપ્તિનો સમય અને કદાચ વધુ સમય કામમાંથી લેવાની જરૂર પડશે. અને ખરેખર મને લાગ્યું કે જો હું પ્રક્રિયા અને અસુવિધા સંભાળી શકું, તો તે લાંબા ગાળે વધુ સારું અને સુરક્ષિત રહેશે.
શસ્ત્રક્રિયા કરવાથી જોખમ અને લાભ હોય છે, જે દરેક વ્યક્તિ માટે અલગ હોય છે. આ પત્રકમાં વધુ માહિતી મળી શકે છે જે રોયલ કોલેજ દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. હું દરેકને પ્રોત્સાહિત કરું છું કે તેઓ પ્રક્રિયા પહેલા તમામ પ્રશ્નો તૈયાર કરે અને જે કંઈ જાણવું હોય તે તમારા ક્લિનિશિયન સાથે ચર્ચા કરે, કારણ કે તે તમને વધુ સારી સ્થિતિમાં મૂકે છે.
મને લાગે છે કે મહિલાઓ તરીકે માહિતી અને પ્રક્રિયા બંને પર નિયંત્રણમાં રહેવું મહત્વપૂર્ણ છે. મને લાગે છે કે જો તમે નિયંત્રણમાં હોવાનો અનુભવ કરી શકો છો, તો તમે વધુ સારું અનુભવો છો. હું ચોક્કસપણે અનુભવ્યો, સમગ્ર પ્રક્રિયા દરમિયાન તમે વધુ સારું અનુભવો છો.